નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. ગુજરાતમાં આ વખતે ચોમાસું સારું રહ્યું અને ખાસ કરીને એટલા માટે કારણ કે ક્યાંક વરસાદની જે ઘટ હતી એ ઘટ પૂરી થઈ, પણ ઘણી જગ્યાએ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં એવો વરસાદ પડ્યો છે કે જ્યાં અતિવૃષ્ટિનું નિર્માણ થયું અને ત્યારબાદ ખેડૂતોનો જે પાક નાશ પામ્યો એનો સર્વે કરવાની વાત આવી. સર્વે થઈ ગયો છે અને લગભગ 70% સર્વે પૂર્ણ થયો છે અતિવૃષ્ટિથી જે નુકસાન થયું હતું એનું, અને હવે સહાય એ પ્રમાણે ચૂકવવામાં આવશે એવી વાત જે ઋષિકેશ પટેલ ગુજરાતના સરકારના જે પ્રવક્તા છે એમણે વાત કરી છે. અને ખેડૂતોની માંગ ઓલવેઝ રહી છે કે ખેડૂતોને પ્રોપર વીજળી નથી મળતી, ખેડૂતોને સર્વે નથી થયો, ઘણી જગ્યાએ સહાય હજુ નથી મળી, કેશડોલને લઈને સવાલો પણ ઉઠી રહ્યા છે, જે લોકોને નુકસાન થયું છે, ઘરવખરીને નુકસાન થયું છે એને પણ કોંગ્રેસ કહે તો માનો કે કોંગ્રેસ કહે છે કે વિપક્ષ કહે છે, પણ ભારતીય જનતા પાર્ટીના જ નેતા એટલે કે અર્જુન મોઢવાડિયા જ્યારે એમ કહે કે ચોમાસું પાક બચાવવા માટે ખેડૂતોને 12 કલાક વીજળી આપો, એટલે સવાલ એ થાય કે ખેડૂતોને 12 કલાક વીજળી આ ક્યાંક એક સપનું તો નથી ને? કારણ કે 8 કલાક વીજળી કે 10 કલાક વીજળીની વાત કરીએ છીએ તો પણ ખેડૂતો એમ કહે છે કે અમને પૂરતી વીજળી મળતી નથી. તો અર્જુનભાઈએ તો 8 નહીં, 10 નહીં ને સીધી 12 કલાકની વાત કરી છે. અને એમણે તો ખાસ ઉર્જા પ્રધાનને આ અંગે રજૂઆત કરી છે અને એમણે કહ્યું છે કે સૌરાષ્ટ્ર છે, ઉત્તર ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, આ સહિત જે વિસ્તારો છે એમાં જે પાક છે જો એને બચાવવો હોય તો તમારે આ વીજળી આપવી પડશે. ડાંગર, મગફળી જેવા પાકો બચાવવા માટે પાણી પણ અપાય અને ખાસ તો એક સાથે કૂવા અને બોરમાં મોટરો ચાલુ થાય છે એને લઈને આ વીજળીની ડિમાન્ડ ઊભી થઈ છે એવું ખાસ એમણે કહ્યું છે. અને વીજ ઉપકરણો પૂરા પાડવા માટે અને ખેડૂતોને મદદ કરવા માટે રજૂઆત કરી છે. જોવાનું એ રહેશે કે કોંગ્રેસના નેતાઓના કયા બાદ જો સરકાર ન માને, પણ ભારતીય જનતા કોંગ્રેસના, આમ તો અર્જુન મોઢવાડિયા કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા, પણ હવે કેસરીઓ પહેર્યો છે, ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે અને આ રજૂઆત કરી છે, તો એમની રજૂઆત અથવા એમનું કેટલું ઉપજે છે એ તો જોવાનું રહ્યું. અને ઋષિકેશ પટેલે કહ્યું કે ખેડૂતોને મદદ કરવાની ભાવના હતી એટલે જ સર્વે કરાયો છે અને સર્વે કરાયો છે એટલે સહાય ચૂકવાશે. પણ સવાલ એ છે કે ખેડૂતોને 8 કલાકને બદલે 12 કલાક વીજળી મળશે કે કેમ? તો આ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા Shailesh Parmar, મારી સાથે પેનલમાં છે. શૈલેષભાઈ, સ્વાગત છે લોકમંચમાં.
જી.
સાથે જ કોંગ્રેસના પ્રવક્તા તરીકે Shailesh Thakkar મારી સાથે છે. શૈલેષભાઈ, આપનું પણ સ્વાગત છે. અને ખેડૂત અગ્રણી તરીકે દોલાભાઈ ખાગડા મારી સાથે છે. દોલાજી, આપનું પણ સ્વાગત છે લોકમંચમાં.
નમસ્કાર, નમસ્કાર.
શૈલેષભાઈ પરમાર, અત્યાર સુધી ખેડૂતો કહેતા હતા કે કોંગ્રેસ કહેતી હતી કે વીજળી પૂરતી નથી મળતી, ત્યાં સુધી તમે ગાંઠતા નહોતા, પણ હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જેમને તમે ખૂબ આવકાર આપીને ખૂબ સારી જગ્યાએ એક સન્માનજનક આવકાર આપ્યો છે, એ જ્યારે એમ કે છે કે 8 કલાકને બદલે 12 કલાક ખેડૂતોને વીજળી આપો, પિયતની પાક માટે પિયતની જરૂરિયાત ઊભી થઈ છે, કેટલે અંશે આ વાત એમ લાગે છે કે રજૂઆત કે એમનો જે સરકારમાં કરી છે કેટલે અંશે તમને સાચી લાગે છે શૈલેષભાઈ?
હલો,
બોલો બોલો બોલો.
હાજી, પ્રથમ તો ખેડૂત માટેનો મુદ્દો આપે લીધો છે, અભિનંદન. પણ મારે એટલું જ કેવું છે આ બાબતે કે અર્જુનભાઈ મોઢવાડિયા અમારા સન્માનીય નેતા છે અને સન્માનીય ધારાસભ્ય શ્રી પણ છે. પણ સાથે સાથે એ પણ ભૂલવું ન જોઈએ કે એ પોરબંદર ના વિસ્તારમાંથી આવે છે. એટલે પોરબંદર વિસ્તારમાં જે પ્રકારે વરસાદ થયો છે અને ત્યાં જે પાણી છે, અને આમ તો બધા જ વિસ્તારમાં ક્યાં પાણી છે કે ક્યાં પાણી નથી એ પ્રમાણે વીજળીનો પ્રવાહ આવવો જોઈએ. માનો કે વીજળી છે એ ગૌણ બાબત છે, પણ પાણી ક્યાં છે એ જોવું જોઈએ. અને પાણી જે છે, માનો કે 12 કલાક વીજળી જ્યાં જ્યાં જેટલી જરૂરિયાત હશે ત્યાં રાજ્ય સરકાર આગામી દિવસોમાં પાણી માટે વીજળી આપવાની છે. અને એમણે પણ ખેડૂતોને ખેતી જે છે એ માટે જ રજૂઆત કરી છે. અને આમ પણ અર્જુનભાઈ મોઢવાડિયા ખેડૂતોના જ માણસ છે ને ખેતી કરતા જ માણસ છે, એટલે એમને પણ એન્જિનિયર હોવાની સાથે એને જે પરિવાર છે એ ખેડૂત સાથે સંકળાયેલો છે. મારે એટલું જ કહેવું છે કે આ વખતે અંધરાધાર મુસળધાર બારે મેઘ ખાંગા થાય એવો વરસાદ આવ્યો છે ને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં આવ્યો છે. એટલે જે પ્રકારનો વરસાદ આવ્યો છે એટલે અત્યારે જે મગફળીનો પાક છે એમાં પાણીની જરૂરિયાત ઊભી થઈ છે. આપણે સૌની યોજનાના મારફતે તમામ ડેમો ભરવાની પણ વાત કરી છે ને જ્યારે અત્યારે વરસાદ આવતો હોય એટલે વરસાદની સિઝનમાં તો ન ભરીએ કે એ વરસાદથી ભરાઈ જાય, પરંતુ જ્યારે જરૂરિયાત પડે છે ત્યારે આપણે ડેમોમાં પાણી નાખીએ છીએ. એ સૌરાષ્ટ્રના 11 જેટલા ડેમોમાં ગયા વખતે પાણી નાખ્યું હતું ને અત્યારે પણ જરૂર પડે તો નાખીશું ને એના મારફતે નર્મદાનું પાણી પણ મળે અને જે બોરનું પાણી છે, જે પિયત માટેનું પાણી છે, આપણે તો ખરેખર પાણી માટે ખેડૂતોને વીજળી જોઈએ છે, બીજો કોઈ પ્રશ્ન નથી. પરંતુ આપણા પેતાળમાં જે પ્રકારનો પાણીનું જે સ્તર છે એ ઊંડું જતું જાય છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતની વાત કરો તો ત્યાં 4 કલાક વીજળી આપે તો 4 કલાકમાં પવાઈ પણ જાય છે ને પાણી પણ પૂરું થઈ જાય છે, પછી ડચકે ડચકે આવતું હોય છે. એમ સૌરાષ્ટ્રમાં 1-2 કલાક વધારે પાણી આપો, 4-5 કલાકથી 6-8 કલાક, તો એમાં ડૂકે ડૂકે પાણી આવવા મળે. એટલે 12 કલાક વીજળી જ્યાં જરૂર પડશે, માનો કે અર્જુનભાઈની વાત જે છે એ ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારના અમુક પોરબંદર છે, ભાવનગર છે, અમરેલી છે, એ વિસ્તારની વાત કરી છે કે જ્યાં ગીર કાંઠો આવે છે અને જ્યાં ગીર કાંઠો હોવાના કારણે ત્યાં પાણીના તણ પણ એટલા બધા ઊંડા નથી જતા અને પાણી પણ એટલું બધું જરૂર પડે છે અને ત્રણ ત્રણ પાક લેતો થયો છે. પણ મારે આપની પ્રતિષ્ઠિત ચેનલ જે gujaratnews છે એના મારફતે તમામ ખેડૂતોને અને લોકોને અવગત કરવા છે કે અર્જુનભાઈ મોઢવાડિયા એ ધારાસભ્ય છે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, એને આ ચિંતા થઈ છે એટલે મોટી વાત છે. અને ભારતીય જનતા પાર્ટીના જે હોય ને ચૂંટાયેલા એ ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, તાલુકામાં હોય, જિલ્લામાં હોય, એને જ ચિંતા થાય, એટલા માટે હું અભિનંદન આપું છું. અને બીજી વાત કે પાણી માટે વીજળી શા માટે માગવી પડી? પેલા વીજળીની જરૂર નહોતી પડતી, અત્યારે વીજળીની જરૂર એટલે પડે છે કે મારો જગતનો તાત ગુજરાતનો ખેડૂત ત્રણ ત્રણ પાક લેતો થયો છે, શિયાળુ, ઉનાળુ અને ચોમાસું, એટલે રવિ પાક સહિત એ ત્રણ ત્રણ પાક લેતો થયો છે, એટલે વીજળીની જરૂર પડી છે ને એટલે ધારાસભ્યશ્રીએ વીજળીની માગણી કરી છે. અને એણે એમના પત્રમાં પણ કહ્યું છે, એમની બાઇટમાં એમણે જે વક્તવ્ય આપ્યું અર્જુનભાઈ, એમાં પણ કહ્યું છે કે મેં ઉર્જા મંત્રીશ્રીને પત્ર લખ્યો છે. એ જે પદ્ધતિ છે એ ઉર્જા મંત્રીને જ કહેવું પડે કે ભાઈ ખેતીમાં વીજળી જોઈએ છે, ખેડૂતનું કઈ કામ હોય તો કૃષિ મંત્રીને કહે, વીજળીનું કામ છે તો એ યુજીવીસીએલ ને પણ રજૂઆત કરી છે, પીજીવીસીએલ, ડીજીવીસીએલ, મધ્ય ગુજરાત જે વીજ કંપની છે એ ત્રણેયને અને જેટકોને, એના પત્રમાં જેટકોનો પણ ઉલ્લેખ કર્યો છે અને ખાસ કરીને એવો પણ ઉલ્લેખ કર્યો છે કે ડચકા ડચકા ન આવે અને સરળ સતત વીજળી આવે એવું પણ કરવાનું કહ્યું છે.
શૈલેષભાઈ,
અને જ્યાં જ્યાં તકલીફ છે ફીડરમાં, જ્યાં ટ્રાન્સફોર્મરમાં તકલીફ છે ત્યાં ટીમને મોકલી અને રિપેર કરાવવાની પણ વાત કરી છે.
શ્વાસ લઈ લો. શૈલેષભાઈ, થોડો શ્વાસ પણ લઈ લો એટલે મને થોડો મોકો મળે, તમને શ્વાસ લેવાનો મોકો મળે, મને સવાલ કરવાનો મોકો મળે. આમાં તો તમે શ્વાસ લેતા નથી, મારથી સવાલ
પણ મારી વાત અધૂરી રહી જાય છે એટલે.
ના, એવું ના ચાલે. અધૂરી ક્યાંથી રહે? તમે આટલી બધી તો બેટિંગ કરી છે, પણ ખાસ તો વાત એ છે શૈલેષભાઈ કે આ રજૂઆત અર્જુનભાઈ કરે ત્યારે જ ખબર પડે.
કેટલી રહી જાય હજી? આખો ઇતિહાસ થઈ ગયો.
આ 3 દાયકા, બીજું કે 8-10 કલાક વીજળી મળે છે તો આ 12 કલાકની વાત કરે છે અર્જુનભાઈ.
8 કલાક વીજળી મળે જ છે, 8 કલાક વીજળી આપણે આપીએ જ છીએ, 3 વખત આપીએ છીએ.
10 કલાક મળે, 10 કલાક મળે છે, 10 કલાક મળે, 10 કલાક મળે છે, 10 કલાક.
અને એમાં હા
મને
8 કલાક અત્યારે આપણે વીજળી આપીએ છીએ, 10 કલાક વીજળી જ્યાં જરૂર છે ત્યાં 10 કલાક પણ વીજળી આપીએ છીએ અને વધારે વીજળીની જરૂર પડશે તો પણ રાજ્ય સરકાર તૈયાર છે.
ચલો દોલાભાઈને હું પૂછી લઉં. દોલાભાઈ, પછી હું દોલાભાઈ, પહેલા તમારું શું કહેવું છે કે જરૂરિયાત પ્રમાણે વીજળી મળશે?
જી
અત્યારે 8 કલાક મળે છે, જ્યાં 10 કલાકની જરૂરિયાત હોય ત્યાં મળશે, 12 કલાકની જરૂરિયાત હોય ત્યાં 12 કલાક મળશે.
જુઓ, એક તો વાત સાથે છે જે વાત, પરંતુ અર્જુનભાઈ જે માગણી કરી છે કે ખેડૂતોને પણ અર્જુનભાઈ અર્જુનભાઈ નથી. વીજળી કોઈ પણ ખેડૂતે કે કોઈ મીડિયા હોય કે હું ખેડૂત આગેવાન તરીકે કોઈ પણ ખેડૂત પણ વિસ્તાર ચર્ચા કે 12 કલાક વીજળી જોઈએ તો વણ માંગી લખીને અર્જુન વીજળી જોઈતી નથી. અત્યારે 10
દોલાભાઈ, આપનું નેટવર્ક બરાબર નથી આવતું. દોલાભાઈ, આપનો અવાજ સ્પષ્ટ મને નથી આવતો, નેટવર્ક નથી આવતું આપનું, એટલે બને તો નેટવર્ક આવે એવી જગ્યા પસંદ કરો તો આપની રજૂઆત, આપની વાત ખેડૂતો સુધી પહોંચે એવી મારી રિક્વેસ્ટ છે. ત્યાં સુધી હું શૈલેષભાઈ સાથે વાત કરું, Shailesh Thakkar સાથે. Shailesh Thakkar, જે એક બાબત તો એ સારી કહેવાય કે ભારતીય જનતા પાર્ટીના નેતાએ જ રજૂઆત કરી છે અને સારી બાબત છે કે એમને ચિંતા થઈ છે, જે શૈલેષભાઈએ કહ્યું ને કે જાગૃત છે અને રજૂઆત કરી રહ્યા છે, સારી બાબત છે. કોંગ્રેસે નથી કરી પણ ભાજપના નેતાએ તો આ રજૂઆત કરી. Shailesh Thakkar.
સૌ પ્રથમ પહેલા તો જે જગતના ખેડૂતની અત્યારે જે હાલત છે એ હું હજુ ડિબેટ પહેલા અડધો કલાક પહેલા મેં 2-3 ફોન કર્યા સુરેન્દ્રનગર વિસ્તારની અંદર, જામનગરની અંદર, ચોટીલા. મેં તો ભાઈ તમારે આ વીજળીની તકલીફ શું? મને કે શૈલેષભાઈ ચોખ્ખી જ વાત કે 8 કલાક વીજળી આપવાનો વાયદો આપે છે અને મિનિમમ 6 થી 6.5 કલાક વીજળી આવે છે. હું ઘરે કે જમવા આવું બરાબર 4 વાગે, સાંજે 5 વાગે, અને પાછી લાઈટ જતી રહે, પાછું જવાનું, પાછું સ્વિચ પાડવા જવાનું, પાછું ઘરે આવી 8 વાગે, એટલે 10 વાગે લાઈટ જાય તો પાછું જવાનું.
હમ
2 થી 3 વખત ઝાટકા મરાવે છે. બીજું પત્ર લખ્યો અર્જુન મોઢવાડિયાએ, જેમાં સુરતની અંદર પણ એક ધારાસભ્યએ પણ વારંવાર પત્ર લખતા હતા ભાઈ અમારા નગરપાલિકામાં સુરતની અંદર આમ છે તેમ, ભાજપના લખતા હતા, બરાબર. એટલે હવે એમને પણ ખબર પડે છે કે આપણે જીતવાનું છે, આપણે વોટ લેવાના છે.
હમ
આજ લગીન તો ડબલ એન્જિન ડબલ એન્જિન કરતા ચાલતા રહ્યા, પણ હવે ખેડૂત જાગૃત થયા છે. એટલે ખેડૂતે કીધું ચોખ્ખું જ કે ભાઈ હવે શું? એટલે હવે એ લોકોને એટલી ભૂપેન્દ્રભાઈ પટેલ એક સભામાં બોલ્યા હતા કે 2025ના એન્ડમાં 12મા મહિનાની અંદર 12 કલાક વીજળી તમને મળશે. કેમ ભાઈ?
હમ
તમારી પાસે વિધાનસભાની અંદર કેટલી સીટો છે? 156થી વધારે. તો ભાઈ તમારી પાસે સત્તા છે, તમારી પાસે આટલા ધારાસભ્ય છે, તમને ખેડૂત તથા અન્ય બધા નાગરિકે ઢગલો ને ઢગલો મત આપ્યા છે, કહેવાનું મતલબ ખોબલે ને ખોબલે મત આપ્યા છે.
બરાબર.
તો પછી એમની માંગણી કેમ સ્વીકારતા નથી? તમે ઉદ્યોગપતિને પાણી પહોંચાડી શકો છો, ઉદ્યોગપતિની ફેક્ટરીમાં પાણી જાય છે, કોઈ ફેક્ટરીમાં પાણી વગર નથી રહેતા, એ પાણી આપી શકો છો. તો ખેડૂત જગત તાતને કેમ નહીં 12 કલાક, કેમ નહીં 10 કલાક? હું તો કહું 12 કલાક કે છે ને, ખાલી 10 10.5 કલાક આવી જાય લાઈટ, અને એ ઝાટકા વગર તો એ ખેડૂત છે ને તેનો પાક બચાવી શકશે.
હમ
શૈલેષભાઈ એક ઓલી એક્સપ્રેસ બુલેટ ટ્રેન કાઢવાના છે ને, એવી એક્સપ્રેસ ચાલુ કરી દીધી, એટલે બોલવાનું ચાલુ ચાલુ. પણ શૈલેષભાઈ તમે એવું કહો કે અર્જુન મોઢવાડિયા આયા અને કીધું, એના કરતા તમે પહેલા કેમ ના કીધું કે ભાઈ અત્યારે અમારે 12 કલાક કે 10 કલાકની વીજળીની જરૂર છે.
એટલે શૈલેષભાઈ, તમે કેમ ના કહ્યું?
તમારા કૃષિ મંત્રી કેમ ના બોલ્યા? બરાબર? એટલે કહેવાનો મતલબ અર્જુન મોઢવાડિયા પણ અત્યારે ભાજપમાં જ છે, બોલ્યા ખેડૂતો માટે સારું છે, પણ કોંગ્રેસ પણ અને કિસાન સંઘને બધા વારંવાર રજૂઆત કરે છે અને આંદોલન પણ કરે છે. તો પછી બાર થાય
શૈલેષભાઈ, શૈલેષ ઠક્કર, તમારે વિચારવું જોઈએ કે અર્જુન મોઢવાડિયા તમારા હતા, તમે સાચવી ન શક્યા, પછી કેસરીઓ ધારણ કર્યો અને અત્યારે ખેડૂતોના હામી બનવા જઈ રહ્યા છે.
અત્યારે તો સાચવવાની વાત કરતા હોય તો જે દેશદ્રોહનો કેસ લાગ્યો હોય એમને પણ ભાજપની અંદર અત્યારે તો મોટી મોટી ખુરશીઓ બેસાડે છે. જ્યારે આવા આવા તમે સમજી ગયો, દેશદ્રોહનો કેસ લાગ્યો હોય, બીજા બધા અન્ય કેસ લાગ્યા હોય, કોઈને બુટલેગરના કેસ લાગ્યા હોય, એવી કેવી ખુરશીઓ મળે છે. એટલે સાચવવાની વાત નથી, જે એને સત્ર છાયા મળે છે ભાજપની, જે એને કોઈ એનું કઈ બગાડી નથી લેવાનું. આ ભાજપની એક સત્ર છાયા છે, એના છાયા નીચે એમને જવું છે, કારણ કે એ આરોપી છે, એ આરોપીને કઈ સજા ના થાય. જેમ મુંબઈની અંદર અજીત પવાર છે, બરાબર, કર્ણાટકની અંદર જુઓ, એટલે આવા લોકો ભાજપની છત્રછાયામાં કેમ જાય છે કે અમારી પર જે કેસ છે એ કેસ ના થાય, અમે જે કૌભાંડ કર્યા છે એ કૌભાંડ ના ઉઘડે, એના માટે જાય છે. કે એવું નથી કે અમે સાચવી નથી શક્યા.
તોય ચૂંટાઈને આવ્યા ને, જો એવું હોત તો ચૂંટાઈ ના આવે ને ભારતીય જનતા પાર્ટીના બેનરથી.
અત્યારે ડબલ એન્જિન ડબલ એન્જિન ચાલી રહ્યું છે. આગળના દિવસો તમે જોશો કે એન્જિન કઈ રીતે દોરીને લાવવું પડે છે એમને.
ઓકે દોલાભાઈ, હવે અવાજ આવે છે મારો આપને?
હા,
બિલકુલ. દોલાભાઈ, શું કહેશો, ખેડૂતોને વીજળી 8 કલાક કે 10 કલાક, જે શૈલેષભાઈ કહે છે કે 8 કલાક મળી રહી છે, 10 કલાકની જરૂર હશે ત્યારે 10 કલાક મળશે, 12 કલાકની જ્યાં જરૂરિયાત છે ત્યાં 12 કલાક મળશે.
પેલું તો જે પત્ર લખ્યો છે, મેં તમને આગળ પણ વાત કરી કે પત્ર લખવાનું કારણ શું છે. અત્યારે કોઈ પણ આખા ગુજરાતના ખેડૂતને એટલો વરસાદ થયો છે અને સૌથી ઓછો વરસાદ આખા ગુજરાતની અંદર કહીએ તો સાબરકાંઠા અને બનાસકાંઠાની અંદર છે.
હમ
તો અહીંયા પણ પાણીની કોઈ ઘટ નથી કે વીજળીની કોઈ જરૂર નથી. અત્યારે બધી જે બોરવેલો છે પડ્યા છે, કુવાઓ છે બંધ છે, ક્યાંક જરૂર છે તો 2-5 કલાકની અંદર પતી જાય છે. તો જે 8 કલાક છે એ પણ વધે છે. તો અર્જુનભાઈએ લેટર લખ્યો અહીંયા આપણને કે ભાઈ 12 કલાક ખેડૂતોને વીજળી આપી છે, તો એ વણમાગી કેમ લેટર લખવામાં આવ્યો છે? તો એના ઉપર મને શંકા જાય છે કે કદાચ ભાજપના જ ધારાસભ્ય, આ મારી પર્સનલ વાત છે કે ભાજપના જ ધારાસભ્ય ભાજપ સરકારને જો લખે છે અને એના પાછળ કદાચ 12 કલાકે માની પણ લે, તો શું ખરેખર ગુજરાતના જે ખેડૂતોના ટેક્સના પૈસા છે એમાંથી મસ્ત મોટો એક પેકેજ બહાર કાઢવા માંગે છે એ કે હોઈ શકે? બીજા નંબરની અંદર વાત કરું છું કે અત્યારે સપ્ટેમ્બર મહિનો છે, એટલે નવમા મહિનાની અંદર કોઈ એવું પિયત નથી, કારણ કે અમે શિયાળોની ઓક્ટોબર મહિનામાં એ વાવણી ચાલુ કરવાની હોય છે, તો અત્યારે ક્યાં પિયત છે જ નહીં. હા, અમુક વિસ્તારની અંદર છે કપાસ છે કે પાણી આપવું પડતું હોય છે, બીજા કોક છે બાગાયતી પાકો, પણ મોટા ભાગના ગુજરાતના વિસ્તારો છે ખેડૂતો એને ખબર હોય કે આ સમય દરમિયાન ઓગસ્ટ પૂરો થાય એટલે ક્યાંય બોરવેલ ચાલુ થતા નથી, ક્યાં પિયત એ જે ચોમાસું પાક હોય એને લઈ અને ફરીથી શિયાળુ સિઝનની વાવેતરની વાવણી કરવાની હોય છે અમુક વિસ્તારની અંદર. તો આ વસ્તુ પ્રક્રિયા કેમ છે? તો એમના માટે જે બી કરવું, તો શું કદાચ એક હોઈ શકે કે ખેડૂતોના નામે કદાચ અર્જુનભાઈને રાજનીતિ કરવાની થતી હોય તો બી પણ ખેડૂતોને કેમ વચ્ચે લાવો છો તમે? બીજા પણ મુદ્દા ઘણા છે, શહેરીકરણના મુદ્દા છે, પણ ખેડૂતોને જયારે નથી જોઈતી ને આપવામાં આવે છે તો જો આપવું જ હોય, અર્જુનભાઈને લેટર લખવો હતો, એ ધારાસભ્ય છે, આટલો મોટો રાજનીતિક બહોળો અનુભવ છે, તો લેટર લખવો હતો તો એ લેટર લખી શકતા હતા ને કે 8 કલાક વીજળી આપો છો એ બરાબર છે, પરંતુ એક ધારી આપો. દર વર્ષે ખેડૂતોને અમારે ખુદને રોડ ઉપર ઉતરી આંદોલન કરી અને ઉનાળાની અંદર અમારે વીજળી લેવી પડે છે. કદાચ એવું લખી શકતા હતા કે ભાઈ જરૂર પડે ત્યારે પૂરતા વોલ્ટેજ આપો ને, જે વચ્ચે કાપા કાપ કરો છો એ તમારી જોડે કમસે કમ મટીરિયલ તો પૂરું રાખો. જે યુજીવીસીએલ હોય, પીજીવીસીએલ હોય કે બીજી કોઈ પણ કંપની હોય, ખેડૂત જયારે આજે એસ્ટિમેટ ભરે છે તો ડીપી 6 મહિના 12 મહિના સુધી નથી ચડતી, એને માગણી કરી તો કેમ આવું કરે છે? લોડ વધારો માંગ્યા પછી એનો જે ભાવ છે એ ચડી જાય છે, બિલ 12 મહિના ભરવા છતાં એને જે ટીસી ચડવાની હોય છે 1 વર્ષ પછી ચડે છે. તો એ મટીરિયલ પૂરું રાખો ને. વીજળી તો 12 કલાક ભરા લેટર લખો તો આવો લખો કે કોઈ પણ વીજ કંપની હોય, જે ખેડૂતની રિક્વાયર હોય ફટાફટ પૂરું કરવામાં આવે. જ્યારે જ્યારે 40 વર્ષ પહેલા જયારે લાઈન ખેંચાયેલી છે હજી લાઈન એની જ ચાલે છે. માપનો જો વરસાદ હોય, વાવાઝોડો હોય તો એ લાઈન તૂટી જાય છે, એ લાઈન પણ બનતી નથી, નવી થતી નથી, રિપેર થતી નથી, મેન્ટેન થતી નથી, અને ના જોઈતી વસ્તુ ખેડૂતોને ઠોકી કેમ બેસાડો છો? તો અર્જુનભાઈ, તમારે પહેલા તો આ બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ અને ઉપયોગ કરીને પછી માગણી કરવી જોઈએ. તમને કયા ખેડૂતે કીધું ખેડૂતોના નામે તમે રાજનીતિ કરો છો, એ વસ્તુ તદ્દન ખોટી છે અને કરવી જ હોય તો અમે તમને સપોર્ટ આપીશું, પણ સાચા મુદ્દા ઉપર કરો કે મટીરિયલ પૂરું પાડો, વોલ્ટેજ પૂરું પાડો.
શૈલેષભાઈ,
એક પણ એનાથી તમારે જો વધારે ગદગદ થઈ હોય સેવા કરવાનું ખેડૂતોની, તો ભાવમાં આપો કે ને. બીજા આખા રાજ્યની અંદર સૌથી વધારે દેશના રાજ્યો છે એમાં ગુજરાતનો કેમ ભાવ વધારે લો છો? ખેડૂતો જોડેથી જે લૂંટવાનું છે, પોતાનું ખુદનું જે ગુજરાત વીજ કંપનીનો જે પ્લાન્ટ બંધ પડ્યો છે અને વિદેશી કંપનીઓ જોડેથી, અહીં ઉદ્યોગપતિઓની જે કંપનીઓ છે એના જોડેથી ઊંચા ભાવમાં ખરીદીને ખેડૂતને આપવાનો છે, આવું કેમ? તો એવો લેટર લખો તો અમને આનંદ થશે કે અર્જુનભાઈ ખરેખર ગયા છે.
શૈલેષભાઈ, શૈલેષભાઈ,
જી.
અર્જુનભાઈ આ ખેડૂતોના નામે એમને કહ્યું એમ કે રાજનીતિ ક્યાં કરી રહ્યા છે. ખરેખર ખેડૂતોને જે જરૂરિયાત છે, સર્વે ટાઈમે સર્વે થવો જોઈએ, સહાય ટાઈમે સહાય ચૂકવવી જોઈએ. એમના જે સર્વે કરવા જાય, પાણી ભરાયા હોય ખેતરમાં, સર્વે કેવી રીતે થાય એ પણ એક સવાલ છે. હવે તો મુમતાઝ પટેલે પણ, તમને ખબર હશે, કોંગ્રેસના નેતા છે, એમણે પણ મુખ્યમંત્રીને લેટર લખ્યો છે કે ભાઈ તમે સહાય ચૂકવો, સર્વે કરો અને ઘરવખરીને નુકસાન છે, લોકોના પરિવારજનો મરી ગયા છે, એમને વળતર આપો. પણ કદાચ સરકારના કાને આ વાત નથી પડતી શૈલેષભાઈ, એટલે તમારા નેતાઓને રજૂઆત કરવી પડે છે.
કોંગ્રેસના નેતા મુમતાજ પટેલ, એને તો ટિકિટ નથી મળી, એનું વસવસો છે એટલે હાંસિયામાં ધકેલાઈ ગયા છે, એટલે દિલ્હીમાં બેઠા બેઠા નિવેદનો કરે છે. એને ધરાતલ ઉપર જવું જોઈએ એક વાત. બીજું, અર્જુનભાઈ મોઢવાડિયાએ રજૂઆત કરી, દોલાભાઈ એમાં લખ્યું છે કે જ્યાં ઝટકે ઝટકે વરસાદ આવે છે એના ફીડર રિપેર કરો અને ટ્રાન્સફોર્મર કે લાઈન ક્યાંય તકલીફ કરવાની હોય, તકલીફ કરતી હોય તો એ પણ રિપેર કરો અને વીજળી જે છે એ ટાઈમસર આપો. આપણને એ પણ ખબર છે દોલાભાઈ, આપણે ખેડૂતના દીકરા છીએ, વાળું ટાણે વીજળી આપો. શું કહેતા હતા? એલા ભાઈ અમને વાળું ટાણે તો વીજળી આપો. હવે 24 કલાક વીજળી મળે છે. અને ફીડરની તમે વાત કરો છો કે ઇનાઈ ફીડર છે, ના, આપણે બે જે કૃષિનું ફીડર અને ગ્રામ્યનું જે ઘરનું ફીડર છે એ કોમર્શિયલ અને કૃષિનું બંને ફીડર અલગ કોઈએ કર્યા હોય તો એ નરેન્દ્રભાઈ મોદીની સરકારે અહીં ગુજરાતમાં જયારે મુખ્યમંત્રી હતા ત્યારે કરેલા છે. અને વાળુ ટાઈમે વીજળી જે આપવાની વાત હતી એ વાતને પણ એને નઠારી કરી દીધી છે કે આવી વાત ગુજરાતમાં ન હોઈ શકે. અરે અમુક દુવા હતા ગુજરાતના કોંગ્રેસના વખતમાં કે ખડપાણીને ખાખરા, પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે. કેમ વગર દીવે વાળું કરે? ઈ મારો દેવકો પંચાળ, પોરહીલો પંચાળ, પંચાળ વિસ્તારમાં લાઇટ જ નહોતી, વગર દીવે વાળું કરતા હતા. આવી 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 સાખીઓ હતી, આવા દુવાઓ હતા, એ બધું બંધ થઈ ગયું. અને હું તમને એ પણ કહી દઉં કે આ સરકાર ખેડૂતોની છે, એટલા માટે ખેડૂતોને હજુ 65 પૈસે યુનિટ મળે છે વીજળી, અને એ પણ 1995 થી 16 વર્ષથી એમાં કોઈ વધારો નથી થયો.
65 પૈસે નથી મળતી.
અત્યારે ખેડૂતની વીજળી જે સરકારને મળે છે ને એ 7 રૂપિયા યુનિટ મળે છે અને ખેડૂતોને 65 પૈસે વીજળી આપે છે.
તમે કોકને પૂછો, રોહલાભાઈને પૂછો, શૈલેષભાઈ, 65 પૈસે નથી મળતી,
શૈલેષભાઈ, ચલો
નથી મળતી 65
અને પાછું
ઓકે.
પૈસે શૈલેષભાઈ.
શૈલેષ પરમાર, શૈલેષ પરમાર,
વીજળીમાં વધારો થઈ જાય, તકલીફ થઈ જાય તો એમાં વીજળીમાં બિલમાં પણ સબસિડી આપે છે.
તમે મને ના પૂછશો. હું
એ આ સરકાર
ચલો
વિરોધ પક્ષમાં
છે ભાઈ.
શૈલેષભાઈ, શૈલેષભાઈ
એટલે જ કહીએ છીએ કે ખેડૂતો માટે, ખેડૂતોથી અને
છું, કોંગ્રેસમાં છું, પણ તમે
શ્વાસ લઈ લઈએ.
ખેડૂતો દ્વારા ચાલતી સરકાર છે.
ખેડૂત આગેવાનને પૂછો.
શૈલેષભાઈ શ્વાસ લઈ લઈએ. શૈલેષ ઠક્કર આ બાબતમાં, શૈલેષ ઠક્કર, 65 પૈસે વીજળી ખેડૂતોને મળે છે જે વાત કરવામાં આવી રહી છે અને
નથી મળતી. હું કોંગ્રેસ
હું વિરોધ પક્ષમાં બેઠો છું,
વાળુ ટાણે વીજળી આપી છે આ સરકારે. શૈલેષભાઈ ઠક્કર.
હું કોંગ્રેસ પ્રવક્તા છું, વિરોધ પક્ષમાં છું. મને એક જ વાત છે કે ખાલી દોલાભાઈ પૂછે, દોલાભાઈને પૂછી લો કે 65 પૈસા મળતી હોય તો મને ખાલી એટલું જણાવી દે ખાલી
દોલાભાઈ
8.5 રૂપિયા યુનિટ પડે છે, એમાંથી 100 યુનિટ અંદર હોય તો પ્લસ 11. સાહેબ, તમે ખેતી કરો પહેલા બેસો. ખેડૂતો તમે આ રીતે ખેડૂત ગુમરાહ કરી અને બજાર વાળા જોડે તાળીઓ પડાવો છો એ વસ્તુ નથી. તમે માહિતી પરફેક્ટ રાખો. 65.5 પૈસા વીજળી કેટલી આપશો યાર?
ચલો ઓકે, હું આવું દોલાભાઈ.
8.5 રૂપિયા એના ઉપર જાય તો 12 રૂપિયા.
શૈલેષભાઈ, શૈલેષ ઠક્કર, ઓકે.
તમને બતાવો.
શૈલેષ ઠક્કર, શૈલેષ ઠક્કર, રાજ્યમાં અતિવૃષ્ટિ થઈ છે, બરાબર છે, અને જે સર્વે કરવાની વાત છે તો ઋષિકેશ પટેલ તો કહી રહ્યા છે કે 70% સર્વે પૂરો થયો છે, મદદ કરવાની અમારી ભાવના છે એટલે સર્વે કરાયો છે અને સર્વે પૂરો થયા બાદ સહાય કરાશે.
મને. હા, બોલો બોલો. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર, જામનગર જિલ્લાની અંદર, ભાવનગર જિલ્લાની અંદર અમારા કોઈ હોય, અમે કોઈને પૂછીએ, ખેડૂતો હોય, અમારા કોંગ્રેસના હોય, ઘણા બધા સંબંધી હોય, અમે પૂછીએ છીએ સર્વે કઈ રીતે થાય છે, સર્વે કઈ રીતે થાય છે. એવું કહે છે કે અમે હવાઈ સર્વે કરી નાખ્યો છે, બરાબર. પણ હકીકતની અંદર જે તલાટી હોય, જે ગામ સેવક હોય, એ ગામનો એક આંકડો કાઢી અને ખાલી લખીને મોકલી દે છે કે આ વિસ્તારની અંદર આ વિસ્તાર. પણ તમે એક વસ્તુ છે કે ભાઈ જો તમે જામનગર 157% વરસાદ, સુરેન્દ્રનગર 145% વરસાદ, સુરત 180% વરસાદ, વડોદરા 140. હું કહું આટલા ટકા વરસાદ થયો છે તો મર્યાદા 30%ની નથી કે 30% તમને નુકસાન જાય, 33% તમને નુકસાન જાય એટલે તમને રાહતનું ફંડ મળશે. તો ભાઈ આટલા ટકા વરસાદ થયો છે, ગુજરાત જાણે છે, દેશ જાણે છે, ભાજપના પ્રવક્તા જાણે છે, તો પછી સર્વેની ક્યાં વાત જ આવે છે? લીલો દુષ્કાળ જાહેર નથી થઈ શકતો તમામ ખેડૂતો માટે? 56 લાખ ખેડૂતો માટે લીલો દુષ્કાળ જાહેર કરી શકે છે.
હમ
પછી મર્યાદામાં, હા, જો મર્યાદાની વાત આવી, એક હેક્ટરે 8,500 રૂપિયા હોય, 8,600, અને 2 હેક્ટરે 12,800. તો દોલાભાઈને ખબર છે, મને ખબર છે, ભાજપના પ્રવક્તાને ના ખબર હોય તો કહી દઉં કે મારે 20 વીઘાનો નંબર હોય ને, એટલે 5 હેક્ટરનો નંબર હોય ને, તો પણ મને 2 હેક્ટરની મર્યાદામાં મળશે, અને મારે 30 હેક્ટરનો નંબર હોય ને તો પણ મને 2 હેક્ટરની મર્યાદામાં એટલા જ પૈસા મળશે. પણ મેં 30 હેક્ટરનો મારો એક સર્વે નંબર છે ને, એની અંદર ખર્ચો કર્યો મેં 1.5 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા, તો પણ મને તો 12,600 જ મળશે. તમે સમજી ગયા હું શું કહેવા માંગુ છું?
હમ ઓકે દોલાભાઈ, ઓકે દોલાભાઈ, હવે આખરે આપનું શું કહેવું છે કે જે પ્રમાણે ખેડૂતોને આ વીજળી જે દાવા કરવામાં આવી રહ્યા છે કે પૂરતી મળી રહી છે, વાળુ ટાણે વીજળી આપી છે આ સરકારે અને પૂરતી વીજળી મળી રહી છે, આ દાવા કેટલા સાચા લાગે છે આપને?
બાલુ ટાણે વીજળી ધન્યવાદ. જ્યારે 5 વર્ષ તમારા છોકરા હોય, તમારું બાળક હોય, એને તમે કપડા લઈ આપો, ખાવા લઈ આપો, આપણે નવાઈ કરી. આપણે સરકાર બેઠી છે તો દાયિત્વ બને છે. તમે કે તમને વોટ આપીને ચૂંટ્યા છે ત્યાં આગળ આ જનતા કરો છો, બરાબર છે. તમે છે તો એનો ના નથી, પરંતુ ખેડૂત.
ચલો દોલાભાઈ, આપના નેટવર્કમાં પણ પ્રોબ્લેમ છે, પણ સવાલ એટલો છે કે શૈલેષ પરમારે જે પ્રમાણે કહ્યું કે વીજળી તો ગૌણ બાબત છે, ખેડૂતોને એકચ્યુઅલ પાણી જોઈએ અને માંગ અનુસાર એમને પાણી આપવામાં આવે છે અને હજુ પણ જે માંગ છે કદાચ 10 કલાકની માંગ જ્યાં છે ત્યાં આપવામાં આવશે વીજળી, 12 કલાકની માંગ છે ત્યાં જરૂરિયાત પ્રમાણે વીજળી અપાશે અને 24 કલાક વીજળી મળી રહી છે. એમણે કહ્યું કે ઘરનું અને કમર્શિયલ જે આ ફીડર હતા એ ફીડર અલગ કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. વાળુ ટાણે વીજળી ભારતીય જનતા પાર્ટીની સરકારે આપી છે, સર્વે કર્યો છે, સહાય પણ ચૂકવાશે. જ્યારે શૈલેષ ઠક્કરે વાત કરી કે જે 8ની વાતો હતી, 8 કલાક વીજળી આપવાની વાતો, હાલમાં તો 10 ને 12 કલાક જવા દો, એમને કોઈ 6, 6.5 કલાક વીજળી મળે છે, એમાં પણ વારે ઘડીએ વીજળી જતી રહે છે, એટલે કે ઝાટકા વાગે છે. અને ખાસ તો ખબર પડી કે હવે કદાચ ડબલ એન્જિનની સરકારથી નહીં ચાલે, શૈલેષ ઠક્કર કહે છે, એટલે હવે પર્સનલી આ નેતાઓ પોતાની ફરિયાદ કરવા લાગ્યા છે અને લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ એવી શૈલેષ ઠક્કરની પણ માંગ છે. દોલાભાઈએ કહ્યું તેમ કે ભારતીય જનતા પાર્ટીના નેતા લખે છે, પણ ખાસ જે હાલમાં કોઈ પ્રકારની પિયત જ નથી તો પિયત માટે કેમ માંગણી કરાઈ છે? ચોમાસું સિઝન ગઈ, હવે શિયાળુ પાક જે વાવણી કરવી જોઈએ, 8 કલાક એક ધારી વીજળી આપો. અર્જુનભાઈએ જો આ લખ્યું હોત ને ખેડૂતો માટે તો પણ દોલાભાઈનું કહ્યું કે બહુ છે અને પૂરતા વોલ્ટેજ સરકાર આપે, બાકી 10 કલાક કે 12 કલાક વીજળીની પણ જરૂર નથી. અને આખરે એમણે કહ્યું કે સરકાર જે કંઈ આપે છે સરકારની ફરજ છે, એમાં કંઈ નવાઈ નથી. ચર્ચાનું સમાપન કરીએ છીએ. Shailesh Parmar, Dola Khagda, Shailesh Thakkar ત્રણે ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you. દર્શક મિત્રો, આ હતી ચર્ચા અર્જુનભાઈ મોઢવાડિયાએ જે 12 કલાક જે વીજળી આપવાની રજૂઆત કરી છે, કેટલી શક્યતા છે કે ખેડૂતોને 12 કલાક વીજળી મળે અથવા તો અર્જુનભાઈનો ઈરાદો આની પાછળનો શું છે? ફરી મળીશું લોકમંચમાં નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.